હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો અને આજના નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો ચાલો, અત્યારે આપણે વાગી ગયા છે 12:30 અને આપણે બધી રસોઈ મસ્ત બનાવી લીધી છે. તો આજે અમે કંઈક અલગ જમવાનું બનાવ્યું છે, તો તમને ચાલો પહેલાં બતાવી દઉં છું. તો જો અહીંયા આપણે છે ને મસ્ત ચણાનું, છોલે ચણાનું શાક બનાવ્યું છે આજે. તો જો કેટલું મસ્ત ગ્રેવીવાળું કર્યું છે, રસાવાળું થોડુંક. તો આજે અલગ રીતે એને અમે ખાવાના છીએ એટલા માટે. તો જો આપણે છોલા ચણાનું શાક બનીને તૈયાર છે અને અહીંયા એમાં આપણે સાથે ખાવા માટે બનાવ્યા છે ભાત. તો જો આજે ભાતને શાક ખાવાનું છે ચણાનું અને રસોઈ આપણે બની ગઈ છે. તો શાક અને ચણાનું શાક ને ભાત છે અને રોટલી છે. તો બધી રસોઈ કમ્પ્લીટ કરી લીધી છે અને હવે આપણે જવાનું છે વાણીને તેડવા માટે. પણ એ પહેલાં હું તમને બતાવીશ, અમારા કોઠિંબાની કાચરીનું કામ ચાલુ થઈ ગયું છે, કેમ કે હવે સિઝન આવી ગઈ છે. તો વરસાદ જતો રહ્યો છે પણ વાદળા જેવું તો છે, પણ છતાં અમારે કોઠિંબા આવ્યા છે ને, તો અમે અત્યારે કોઠિંબાની કાચરી બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. તો પહેલાં હું તમને બતાવતી જઈશ કોઠિંબાની કાચરીનું કામ, કેમ કે ત્યાં નીચે ચાલુ છે એટલા માટે. અને પછી જશું આપણે વાણીને તેડવા માટે પોણા વાગે, કેમ કે હજી પોણામાં વાર છે એટલા માટે. અને પપ્પાને કૃપાલ બંને નથી, બહાર ગયા છે, એટલે આજે મારે તેડવા જવું જોશે. અને આમે પણ એ ના હોય ને એટલે એ મોકાનો ફાયદો ઉઠાવે છે, કેમ કે એ એમ કહે કે મમ્મી મને તું જ તેડી જાજે હાલીને, ને આવવાનો શોખ બહુ ને એટલા માટે. તો આજે હું પછી પોણો વાગશે પછી એને તેડવા જઈશ. ત્યાં સુધીમાં હું તમને બતાવી દઉં મારા કોઠીમાનું કામ. અને જો તમે કાચરી લેવા ઈચ્છતા હોય તો મેં નીચે નંબર મેન્શન કરેલા છે, એ નંબર ઉપર કોન્ટેક કરી અને મગાવી શકો છો. તો અમારી આ કાચરી તમને કુરિયર દ્વારા અથવા તો તમારા કોઈ પણ સગા સંબંધી દ્વારા તમારે ગમે ત્યાં જોતી હશે ત્યાં તમને મળી જશે. પાર્સલ પણ કરી દેશું તમને. અને આ એકદમ પ્યોર ઓર્ગેનિક છે, કોઈ ભેળસેળવાળી કે દવાવાળી કોઠિંબા કે એવું કંઈ છે નહીં. એકદમ પ્યોર ઓર્ગેનિક કોઠિંબા લીધા છે અને એની ઓર્ગેનિક રીતે જ અમે કાચરી બનાવીએ છીએ. કેમ કે એમની અંદર બધા પહેલાંના હોય એ છાશને એવું મિક્સ કરતા હોય, ઘણા ખારો નાખતા હોય, સાજીના ફૂલ નાખતા હોય, પણ અમે એવું કાંઈ એડ નથી કરતા. કોઈ ઘણા હળદર પણ નાખતા હોય છે તો થોડીક પીળી દેખાય એટલા માટે. અને ઘણા લોકો હીટિંગ આપીને પણ કરતા હોય છે, સૂકવીને આમ વેચાણ કરતા હોય છે. અત્યારે માર્કેટમાં ખૂબ જ કોમ્પિટિશન વધી ગઈ છે અને ઓણ સાલની અંદર તો અમે એટલા વિડીયો જોયા છે કોઠિંબાની કાચરીના કે જ્યાં જુઓ ત્યાં બધાય બનાવી બનાવીને વેચે છે. આમાંથી અમુક લોકો સક્સેસ જતા હોય છે, અમુક લોકો નથી જતા હોતા. પણ અમે પ્યોર ઓર્ગેનિક રીતે કોઠિંબા વવડાવી અને એ જ કાચરી લઈએ, કોઠિંબા લઈએ છીએ અને એની જ કાચરી બનાવીએ છીએ. અને એ પણ સૂર્યપ્રકાશમાં સૂકવીને, કોઈ પણ પ્રકારના મશીનની અંદર હીટિંગ આપીને નહીં કે કોઈ પણ બીજી વસ્તુ એડ કરીને નહીં, ખાલી નિમક જ એડ કરવાનું, બીજી કોઈ વસ્તુ નહીં. અને સૂર્યપ્રકાશની અંદર જ સૂકવવાનું, કોઈ હીટિંગ મશીનની અંદર નહીં. તો આવી રીતના ઓર્ગેનિક માલ તૈયાર કરીએ છીએ અને આ કાર્ય 27-28 વર્ષથી આ ચાલુ છે આમનું. અને અમારી કાચરી દેશ વિદેશમાં જાય છે સગાવાલા મારફતે, કેમ કે કોઈના સગા બહારથી આવતા હોય તો એ લઈ જાય છે ને એના દ્વારા એ લોકો બહાર મોકલાવે છે એ રીતે. અને બાકી આપણે અહીંયા હોય તો અહીંયા તો કુરિયર આપણે કરી દઈએ પાર્સલ, જેટલું કહીએ એટલું. તો એ રીતે તમને મળી જશે. એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને આ ઘણા રોગમાં ઉપયોગી પણ છે. કોઈને કબજિયાત હોય, ડાયાબિટીસ, બીપી તો કંટ્રોલ રાખે છે અને બીપીવાળા લોકો પણ ખાઈ શકે છે, કેમ કે એમાં નિમકનું પ્રમાણ માપે હોય છે, નહિવત નહીં પણ માપે હોય છે, એટલે કોઈને ખારી પણ ન લાગે અને કડવી પણ ન લાગે એ રીતે તૈયાર કરવામાં આવે છે. તો તમે ગમે ત્યારે મગાવી શકો છો. નંબર આપ્યા છે, એની ઉપર તમારે કોન્ટેક કરી લેવાનો અને એની જોડે બધી વાત કરી લેવાનો. તમારું એડ્રેસ આ તે બધું આપી દેશો એટલે એ તમને કહી દેશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અમારી કાચરી, બહુ મસ્ત ટેસ્ટમાં મળે છે એટલા માટે. અને ચલો તો હવે મારે વાણીને તેડવાનો ટાઈમ થઈ ગયો છે, તો તેડી આવું અને તમને પહેલાં બતાવી દઉં કે કાચરી કઈ રીતે બનાવે છે ઈ. તો બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી. લાઇક, શેર અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો એન્ડ સુધી વ્લોગને જોજો અને એન્જોય કરજો. મળીએ આપણે આગળ.
તો જો અહીંયા આપણે કોઠિંબાનું કામ ચાલુ છે કટિંગ કરવાનું. તો એકી સાથે ઝાઝા કોઠિંબા આવે અમારે, તો અમારે મજૂર કેવા પડે, કેમ કે એકલા ઘરના સભ્યથી બધું ન થાય. તો તમે જોઈ શકો છો કેટલા કોઠિંબા છે અને બધા પાકેલા હોય એટલે અમારે મજૂર કહીને કટિંગ કરાવવા પડે. બાકી છે ને એકી સાથે બધા પાકી જાય તો બગડી જાય. અને અમે પીળા કોઠિંબાની જ કરીએ છીએ, જેથી કરીને કાચરી પોચી થાય. લીલા કોઠિંબાની એકદમ કડક થાય. પછી આ પોચી થાય તો વજનમાં એટલી ન આવે, તો આપણે થોડીક મોંઘી પડે, પણ ખાવામાં એકદમ સરસ છે. દાંત વગરના હોય ને એ પણ ખાઈ શકે એટલી પોચી કાચરી થાય આ. તો અમે છે ને પીળા કોઠિંબાની જ કરીએ. લીલા કોઠિંબાની વજનવાળી થાય અને એ પણ છે ને કઠણ હોય ખાવામાં, તો બધા લોકો ન ખાઈ શકે એટલા માટે. તો જો આ એકારે બધું કટિંગ થઈ જશે ને પછી એકારે બધા એમાં નિમક ભેળવવાનું છે. અને આ સવારમાં આપણે બપોરે કટિંગ થયું એટલે હવે આને આપણે સાંજે સૂકવવાની 5-6 વાગે, ત્યાં સુધીમાં એમાં નિમક પડી જશે. કેમ કે આ પીળા હોય એટલે આમાં નિમક પણ ઓછું જોઈએ, એટલે ટેસ્ટમાં પણ બહુ સરસ થાય, ક્વોલિટીમાં પણ બહુ સરસ થાય અને બધા લોકો આને ખાઈ શકે એટલા માટે. તો જો આપણે કટિંગ ચાલુ છે ને બનવા માંડી, જેને જોતી હોય એ ઓર્ડર કરી દેજો.
ચાલો ફ્રેન્ડ્સ, તો જો હું આવી ગઈ છું ઉપર. અત્યારે વાગી ગયા છે 6:15 દી આથમી ગયો છે, કેમ કે શિયાળાનો ટાઈમ છે ને એટલે દી આથમી જાય. તો દી તો આથમી ગયો છે, પણ તોય હું તમને બતાવું કે અમારી કાચરી કઈ રીતે સૂકવેલી છે ને એ. તો જો અહીંથી આપણે ધાબાની શરૂઆત થાય ને આ રીતે મોટું બુંગણ પાથરેલું છે. જો આ રીતે આપણે કાચરી સૂકવેલી છે. તો જો આ જે ડાર્ક દેખાય છે એ કાલની સૂકવેલી છે અને આ છે ને આજની તાજી સૂકવેલી છે. તો જો આ રીતે અમે ધાબા ઉપર કાચરી સૂકવી દીધી. હવે આને 10-15 દિવસ સુધી આમણમ જ્યાં સુધી ખખડવા ન મંડાય ને ત્યાં સુધી આને સૂકવી રાખવાની છે. તો જો આપણી કાચરી, એટલે આપણું સોનું જ કહેવાય, સમજો ને તો ખરું સોનું અમારું 24 કેરેટ સોનું અત્યારે મેળી ઉપર સુકાય છે. જેમ ખેડૂતને માંડવી હોય ને એમ, ને એ લોકોને જેટલું નુકસાન થાય ને એમ જ અમારે આમાં નુકસાન થાય, કેમ કે આપણે આ લીધી હોય, એટલી મહેનત કરી હોય. હવાર જોયું ને તમે કેટલા કારીગર કામ કરતા હતા, તો એટલા કારીગરને આપણે મૂલ ચૂકવા હોય, એટલી મહેનત કરી હોય. તો આ અમારે એ રીતનું છે. તો જો અત્યારે આટલી કાચરી અહીંયા સુકાય છે ને આમ વાદળા જુઓ તમે આકાશમાં કેટલા છે એ. તો અત્યારે સનસેટ થઈ ગયો છે, કેમ કે 6:15 ઉપર થઈ ગયું છે 5 મિનિટ એટલે. તો જો અત્યારનું વાતાવરણ, આ વાદળામાં ક્યારે છાંટા પડે કે શું કે થાય એ કંઈ ખબર ન પડે. તો જો છે ને, એટલામાં જેટલું ખેડૂતને બીક હોય ને એટલી જ અમારે બીક હોય. તો આ હુકાય છે. હવે આને છે ને આપણે હાવ હુકાઈને પેક ન થઈ જાય ને ત્યાં સુધી એને ભેગી ન કરી શકીએ કે આને અડી ન શકીએ, એટલે અમારે આને છે ને હુકવાઈ જ રહેવા દેવી પડે, બરોબર છે. આને ભેગી કરીએ ને એટલે આમાં વાયસ આવી જાય, ફૂગ બેસી જાય અને ચીકણી પણ થઈ જાય, ખાવા જેવી ન રહીએ. તો જો આ થોડીક હામરી પડી ગઈ, એ આપણી અગાઉની છે. તો જો એમાં જે ઝીણી છે ને એ થોડીક ભેગી થઈ ગઈ, બાકી મોટી છે એ હજી બધી ખુલ્લી જ છે. જુઓ, આ અગાઉની છે અને આ જુઓ આજની આપણી તાજે તાજી છે, એટલા માટે. તો ચાલો, અમે કંઈક આ રીતે કાચરીની સુકવણી કરી છે, એટલે હવે એને હે ને 10-15 દિવસ તો આપણે સુકાવા દેવી જોશે. અને હવે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. વાણીબેને નાસ્તો કર્યો જાગ્યા પછી, અને એમાં હું થોડીક વધારે ખોટી થઈ ગઈ, તો અત્યારે બતાવવાનો વારો આવ્યો છે. અને કેમ કે એ સૂતી હતી અને બધા અહીંયા ઉપર કામ કરતા હતા, એટલે પછી આવવાનો વારો ઉપર ના આવે, કેમ કે નીચે જાગી જાય ને તો પછી રડે, કોઈને દેખે નહીં. એટલે અત્યારે તમને બતાવવા માટે આવી છું. તો અમે આ રીતના કાચરી બનાવીએ છીએ અને પાછી તો તમને ખબર જ છે કે સુકાતા કેવી થાય છે અને કેવી તળાય છે. હજી આ આપણે નવો નવો સ્ટોક ચાલુ જ છે, વાસી આપણે રહેતી જ નથી કોઈ. નવે નવી જે માલ બને ને નવો નવો જ આજ વર્ષની અંદર બધો વેચાઈ જાય છે, એટલા માટે તો જૂની હોય જ નહીં. આ સુકાશે એટલે હું તમને પાછી તળીને બતાવીશ મારા આગળના બ્લોગની અંદર કે કેવી બની કાચરી એ. તો ચાલો, તમારે મગાવવા માટે મેં આગળ બધું તમને માહિતી આપી જ દીધેલી છે. અને હવે આપણે નીચે જઈને રસોઈની ને તૈયારી કરીએ છીએ, કેમ કે 6:30 જેવું થઈ ગયું છે. તો હમણાં તો પછી આજે અમે બહાર ગયા હતા તો જમવાનો કાંઈ ટાઈમ ન રહ્યો હોય કે કેવું જમ્યું હોય, એટલે એ પ્રમાણે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ અને મળીએ આપણે નવા વ્લોગમાં પાછા આગળ. ત્યાં સુધી આજના વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ.